અમદાવાદના એસજી હાઈવે પર રાજપથ ક્લબની સામે આવેલી ખ્યાતિ MULTISPECIALITY હોસ્પિટલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં બેદરકારીના કારણે બે દર્દીના મોત થયાનો પરિવારજનોનો આક્ષેપ લગાવી રહ્યા છે. સ્ટેન્ટ મૂક્યા બાદ બંને દર્દીઓના મૃત્યુ થયા હતા. સમગ્ર ઘટના મામલે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. ઝોન સાતના ઇન્ચાર્જ ડીસીપી નીતા દેસાઈએ સમગ્ર ઘટના મામલે વિગત આપતા જણાવ્યું હતું કે અમારી તપાસ ચાલી રહી છે. ફોરેન્સિક ટીમ કાર્યરત કરવામાં આવી છે. સમગ્ર કેસમાં એક્સપર્ટ ટીમની મદદ લેવામાં આવશે. જવાબદારી ધરાવતા લોકો સાથે વાતચીત કરવામાં આવી રહી છે. અત્યારે પ્રાથમિક તપાસમાં અમે જવાબદાર લોકો સામે વાતચીત કરી છે.
ગઈકાલે રાત્રે આજે જ્યોતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં બે જણના જે મૃત્યુ થયા છે એના અનુસંધાને અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. જ્યોતિ ખ્યાતિ મલ્ટી હોસ્પિટલ હોસ્પિટલ દ્વારા એક રવિવારે કેમ્પનું આયોજન kadi તાલુકાના બોરીસણા ગામે કરવામાં આવ્યું હતું અને એ જે મેડિકલ કેમ્પ હેલ્થ ચેકઅપ કર્યા બાદ ગઈકાલે અહીંયા hospital તરફથી જેને વધારે સારવારની જરૂર હતી એવા ઓગણીસ જણાને અહીંયા લાવવામાં આવ્યા હતા. અહીંયા ઓગણીસ જણાને લાવ્યા બાદ એમને જે હાર્ટ સંબંધી પ્રોબ્લેમ્સ હતા એના માટે એન્જિયોગ્રાફી કરી અને કેટલાકને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. એમાંથી જે મહેશભાઈ બારોટ અને નારણભાઈ સેનમાં એ બંનેના મૃત્યુ થયા છે, તો એના અનુસંધાને પણ અમારી પોલીસ તપાસ ચાલુ છે. અત્યારે પોલીસ દ્વારા એનું ઇન્ક્વેસ્ટ ભરી અને આગળના પીએમ માટે પણ મોકલી આપવામાં આવશે. પીએમમાં પણ ફોરેન્સિક ટીમ, પેનલ ડૉક્ટરો દ્વારા પીએમ કરાવવામાં આવશે અને આ જે ઘટના બની એની પાછળનું કારણ શું છે એની પણ અમે પોલીસ તપાસ, ઊંડી પોલીસ તપાસ કરીશું અને અત્યારે હાલ એ પોલીસ તપાસની કાર્યવાહી ચાલુ છે.